વાત એ કરવાની કે આ ગુરુકુળ છે, એમાં સ્વામીએ ટ્રસ્ટ બનાવ્યું છે અને ટ્રસ્ટના બંધારણ પ્રમાણે એનો પાંચ પાંચ વર્ષે ફેરફાર થાય. એટલે આ વખતે છ થી અગિયારના જે ટ્રસ્ટીઓ હતા એ ટ્રસ્ટીઓમાંથી નીતિનભાઈ ભટ્ટ ભુજવાળા, રમેશભાઈ ઠક્કર ભુજવાળા અને ઘનશ્યામભાઈ ઠક્કર રાપરવાળા અને બરોડાના ચેતનભાઈ સોની, એમાંથી ત્રણ હરિભક્તો રિટાયર થયા કે રાજીનામું આપ્યું અને એક ચેતનભાઈ છે એ એ ટ્રસ્ટી તરીકે અત્યારે વર્તમાન કાળે ચાલુ છે. હવે છ થી અગિયારની અંદર એક જ ટ્રસ્ટી છે, બીજા પાંચને લેવાના. એમાંથી નવા હરિભક્તો ટ્રસ્ટી તરીકે કેતનભાઈ પટેલ અસલાલીવાળા એક હરિભક્તને લીધા. બીજા મિતેશભાઈ ઠક્કર ભુજવાળા જે અત્યારે અમદાવાદમાં રહે છે એમને લીધા છે. અમદાવાદ આપણી સુકર સોસાયટી છે, નિર્ભય સુકર સોસાયટી, એમાં રહેતા એવા રાજુભાઈ સલાટ એમને લીધા છે. ભુજના એક અમિતભાઈ ત્રિવેદી છે, એમને લીધા છે. અને સાધુમાં તરીકે સ્વામીની એક જગ્યા ખાલી હતી, એ જગ્યાએ મને લીધો છે. એટલે એવી રીતે છ હરિભક્તો છ થી અગિયારના ટ્રસ્ટી મંડળ છ થી અગિયારના છે. હવે એકથી પાંચમાં હતા એ છ થી અગિયાર જ્યારે વહીવટ કરતા હતા ત્યારે એકથી પાંચના સમ ટ્રસ્ટીઓ હતા એ રિટાયર થાય ટ્રસ્ટના બંધારણ પ્રમાણે, ટ્રસ્ટની જોગવાઈના કારણે. એટલે છ થી અગિયાર વહીવટ કરે અને એકથી પાંચ બધા રિટાયર થાય, રાજીનામું આપે. એમાં ન્યાલકરણ સ્વામી, શાસ્ત્રી સ્વામી સત્સંગ સંદાજી સ્વામી, ગોવિંદભાઈ રાઠોડ, યશવંતભાઈ સોની અને શંકરભાઈ ઠક્કર, આ પાંચ હતા. એ અઢાર તારીખ સુધી, અઢાર નવેમ્બર સુધી એમનું રિટાયરમેન્ટ હતું, રાજીનામું હતું. પછી ટ્રસ્ટના બંધારણ પ્રમાણે હમણાં થોડા સમય પહેલાં એમાંથી એક ન્યાલકરણ સ્વામીને ટ્રસ્ટમાં રાખ્યા છે, શાસ્ત્રી સ્વામીની જગ્યાએ ધર્મરક્ષક સ્વામીને રાખ્યા છે.
અને સ્વેચ્છાએ રાજી ખુશીથી ગોવિંદભાઈ રાઠોડ અને યશવંતભાઈ સોનીએ એમને ટ્રસ્ટમાંથી રાજીનામું આપ્યું છે. પણ અમે ના પાડી, પણ એમને વિશ્વાસ આપ્યો છે, વચન આપ્યું છે કે અમે જ્યારે તમે અમને બોલાવશો ત્યારે અમે ગુરુકુળમાં આવશું અને બને ત્યાં સુધી રોજ કે એક દિવસ એક દિવસ આવો ને એક દિવસ ન આવો, એ રીતે પણ અમે ગુરુકુળમાં આવશું અને જે કાંઈ વહીવટમાં કાર્ય હશે તો અમે તમારી ભેળાને ભેળા છીએ. અમે આ ધ્યાની સ્વામી બનાવેલું ગુરુકુળ છે ને આ ભગવાનનું ગુરુકુળ છે એમ માનીને અમે સેવા અખંડ ચાલુ રાખશું. પણ વર્ષોથી અમે ટ્રસ્ટમાં જોડાયેલા છે. હવે નવા હરિભક્તો ટ્રસ્ટમાં જોડાય અને ટ્રસ્ટની બધી કાર્યવાહી એની ખબર પડે એટલે અમે રિટાયર થઈએ છીએ. પણ બાકી ફિઝિકલી તો અમે તમારી ભેગા ને ભેગા જ છીએ. જે અમને વચન આપ્યું છે કે જ્યારે તમારી મિટિંગ હશે ત્યારે પણ અમે આવશું અને જે કંઈ જરૂરિયાત પડે, કંઈક માહિતીની જરૂર પડે કંઈક, તો પણ અમે તમારી ભેળાને ભેળા છીએ. પણ એક વહીવટ તરીકેથી એમાંથી અમને રાજીનામું આપ્યું છે, પણ બાકી છે તો ભેગા જ. અને એક આપણું આ ગુરુકુળ ભગવત સ્વામીએ જે લક્ષ્યથી બાંધાવ્યું છે એ આપણું લક્ષ્ય જળવાયેલું રહે એટલા માટે થોડો ફેરફાર કર્યો છે. એટલે ન્યાલકરણ સ્વામીને અખંડ ચાલુ રાખ્યા છે. શાસ્ત્રી સ્વામીની જગ્યાએ ધર્મરક્ષક સ્વામીને રાખ્યા છે, કેમ કે ટ્રસ્ટમાં ત્રણ સંતોની નિમણૂક છે, એટલે ત્રણ સંતો રહ્યા છે. અને યશવંતભાઈ સોનીના જગ્યાએ આપણે એમને રાખ્યા છે કે કેપેબલ હોય અને કાર્ય કરી શકે એના માટે. મુંબઈના મયુરભાઈ શાહ જે અત્યારે અહીં કણભામાં જ રહેવા માટે આવ્યા છે, એટલે સ્થાનિક એક ટ્રસ્ટી તરીકે રાખ્યા છે. બીજા ગોવિંદભાઈની જગ્યાએ શિક્ષણ કાર્ય સંભાળે છે, તો એવા શિક્ષણમાં જાણકાર એવા ગાંધીનગરના ધર્મેશભાઈ દરજી, એ પણ કોલેજમાં પ્રોફેસર છે અને સારું કાર્ય કોલેજમાં કરે છે. એટલે આપણા ગુરુકુળના વિદ્યાર્થીઓ, ટીચરોને પણ માહિતગાર થાય અને એની શું તકલીફ છે એ સમજી શકે એ નિમિત્ત એ કારણથી ધર્મેશભાઈ દરજીને પણ એમાં રાખ્યા છે. અને ભુજના એક શંકરભાઈ મેઘજીભાઈ ઠક્કર, એને ટ્રસ્ટમાં એકથી પાંચ ટ્રસ્ટના હોદ્દેદારો તરીકે એમની નિમણૂક કરવામાં આવી છે. આ તો તમને બધાને ખ્યાલ રહે, ખબર રહે એટલા માટે આ જાહેરાત કરી છે.
આધ્યાત્મિક લેવલ અને આ વહીવટી લેવલ બે અલગ અલગ છે. એક વ્યવહારિક ગુરુકુળ ચાલે અને વ્યવસ્થિત ચાલે એના માટે એક વહીવટી પણ ટ્રસ્ટ હોવો જોઈએ. બાકી આધ્યાત્મિક લેવલમાં તો બધાએ સંતો ભેગા જ છે, બધાએ હરિભક્તો ભેગા જ છે, ભેગા મળીને જ સત્સંગ કરવાનો છે અને આધ્યાત્મિક માર્ગે આગળ વધવાનો છે. પણ એક શૈક્ષણિક કાર્ય છે એટલે, અને ટ્રસ્ટના બંધારણ પ્રમાણે સ્વામીએ પણ ટ્રસ્ટીઓ રાખ્યા હતા, એમ આપણે પણ એ તે ટ્રસ્ટીઓ રાખ્યા છે. બધા એ ટ્રસ્ટીઓને ની સંમતિ લઈને એને રાજી ખુશીથી આપણે રાખ્યા છે અને રાજી ખુશીથી કોઈ પણ માથાકૂટ કર્યા વિના રિટાયર પણ થયા છે, રાજીનામું પણ રાજી ખુશીથી આપ્યું છે, જેને લીધા છે એને પણ રાજી ખુશીથી સેવાના ભાવથી એમને રહ્યા છે. એક રહ્યો વહીવટી અધિકાર. સ્વામીએ પણ મેનેજિંગ ટ્રસ્ટી, ખજાનચી, મંત્રી રાખેલા. એટલે એકથી અગિયાર ટ્રસ્ટીઓ છે એના બહુમતીથી ધર્મરક્ષક સ્વામીને આપણે ઉપ મેનેજિંગ ટ્રસ્ટી તરીકે નિમણૂક કરી છે. એ મેનેજિંગ ટ્રસ્ટી તરીકેનું કાર્ય આ ગુરુકુળની અંદર વહીવટ સંભાળશે. અને ન્યાલકરણ સ્વામી છે આ આખા મંડળના સંત તરીકે, આગેવાન સંત, મુખ્ય સંત તરીકે એમની નિમણૂક છે. જે કંઈ કાર્ય કરવું, બહારનું કાર્ય હોય, વડતાલનું હોય, બીજા દેશનું હોય, બીજા મંદિરોનું હોય, એની જે કંઈ માહિતી હોય એમને દ્વારા મળે અને એ આપણને માહિતગાર કરે. એટલે આ આ બધી વાતો છે એ આધ્યાત્મિક વાત છે. અને મેં પેલું કીધું એમ ઉપ મેનેજિંગ ટ્રસ્ટી છે એને એ તો મેનેજિંગ ટ્રસ્ટીને, ઉપ મેનેજિંગ ટ્રસ્ટીને, ખજાનચી, મંત્રી એ તો એક વ્યવહાર ચલાવવા માટેનું ટ્રસ્ટ છે. પણ આધ્યાત્મિક લેવલનું કાર્ય જે બધું છે મુખ્ય સંત તરીકે આપણે ન્યાલકરણ સ્વામીને રાખેલ છે. હવે રહ્યા મંત્રી, એ મંત્રીમાં જે મિતેશભાઈ ઠક્કર કીધું એ મંત્રી તરીકે રહેલા છે અને ખજાનચી તરીકે કેતનભાઈ પટેલ અસલાલીવાળા એમને રાખવામાં આવ્યા છે. સ્વામીએ મેનેજિંગ ટ્રસ્ટી, ખજાનચી અને મંત્રી એમ ત્રણ રાખેલા. પણ જે ટ્રસ્ટ છે, ટ્રસ્ટની અંદર એવું બંધારણ છે, વહીવટ છે કે એની નીચેના પણ ઉપ મેનેજિંગ ટ્રસ્ટી, સહમંત્રી, સહખજાનચી તરીકે પણ રાખવા જોઈએ. ટ્રસ્ટનું બંધારણ છે એ પ્રમાણે આપણે એ પણ વહીવટ રીતે કાર્ય કર્યું છે. મેનેજિંગ ટ્રસ્ટી તરીકે ધર્મરક્ષક સ્વામી છે અને ઉપ મેનેજિંગ ટ્રસ્ટી તરીકે ભક્તવત્સલ સ્વામી છે.
અને મંત્રી તરીકે મિતેશભાઈ ઠક્કર છે અને ઉપ મેનેજિંગ ટ્રસ્ટી ઉપ તંત્રી તરીકે ચેતનભાઈ સોની છે. ખજાનચીમાં કેતનભાઈ પટેલ છે અને ઉપ ખજાનચી તરીકે રાજુભાઈ સલાટને રાખવામાં આવ્યા છે. મેં કીધું એ પ્રમાણે આમાં કંઈક બહુ હોદ્દાથી આપણે કંઈ ઊંચા નથી થવાનું. આ એક વહીવટી કાર્ય છે. વહીવટી કાર્ય એક સરખું ચાલ્યા કરે, સ્વામી જેમ ચલાવતા એમ જ આપણું વહીવટી કાર્ય ચાલુ રહે એટલા માટેનું આ બધું બંધારણ છે. એટલે આપણે બધાએ ભેગા મળી અને સાથ સહકારથી, બધાનો સાથ અને સહકાર સાથે આપણે આ ગુરુકુળનું કાર્ય કરવાનું છે અને સત્સંગનું કાર્ય પણ કરીએ કરીએ છીએ અને કરવાનું રહેશે જ. બધાનો સાથ અને સહકાર હશે તો કાર્ય બધા જ થશે. મોદી કહે છે ને, સાથ અને સહકાર તો શું થાય? વિકાસ થાય. એમ આપણે પણ વિકાસ કાર્ય કરવું છે એટલે આ એક બંધારણ બનાવ્યું છે. તો એ તમને બધાને જાણ રહે એટલા માટે છે. અને ચૌદમી તારીખ આવતો ચૌદ બાર બે હજાર પચીસ રવિવારે શાકોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે.